નમસ્કાર મિત્રો, એચપી બાયો કંટ્રોલ સિસ્ટમમાંથી પ્રવીણ ડોલરી આપ સર્વેનું સ્વાગત કરું છું. મિત્રો, આજે ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ આ ફિલ્ડમાં અમે છીએ. ખેડૂત પણ હાજર છે, આપણે એમનો પરિચય લઈએ. તમારું નામ?
અમારું નામ વિજયભાઈ ગાંડુભાઈ રાણપરિયા, રાયડી.
ગામ કયું તમારું? અને આ આપણે કયા તલ વાવેલા છે?
એસપી બાયો કંટ્રોલ સિસ્ટમના રડાર ત્રણ નંબરના આવેલ છે.
હવે રડાર ત્રણ નંબરના તલની ખાસિયત આજે ખાસ તમને કહેવા માંગુ છું. મિત્રો, આપણે રડાર બ્રાન્ડના જે બિયારણ આવે છે એમાં રડાર ત્રણ આવે છે, રડાર છ આવે છે, રડાર બ્લેક આવે છે. આ બધા તલની વેરાયટી છે. તો એમાં ખાસ કરીને આ રડાર ત્રણ નંબરની ખાસિયત એ છે કે આ રીતે ફૂટવાળો છોડ થાય છે. ફૂટવાળો છોડ થાય, એનું બૈડિયું એકદમ મોટું હોય છે, લાંબુ હોય છે, એકદમ લાંબુ, અને આ રીતે સિરીઝમાં બૈડિયું લાગે છે. આ ફૂલ છે એમનું. તો મિત્રો, આ રીતે ડાળી ત્રિશૂળ આકારે ફૂટ થાય છે, ત્યાર પછી એનું બૈડિયું મોટું લાગે છે, એકદમ વ્હાઇટનેસ વાળો દાણો થાય છે અને હાઇટ પણ સારી એવી થાય છે. આ આપણે અંદાજિત કેટલા દિવસના થયા છે?
આ બાસઠ દિવસ થયા, બાસઠ.
બાસઠ દિવસના તલ છે મિત્રો. આ જોઈ શકો છો તમે કે આની અંદર એકદમ ઘાટી ભરાવદાર જે બૈડિયાની માળા છે એ જોઈ શકો છો.
આજે ફ્લાવરિંગ
અને અહીંથી ફૂટ પણ તમે આમને બતાવો. આ જુઓ, આ રીતે આની ફૂટ લાગે છે.